ઓ જે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે આ વસ્તુ કરવાના છે આપણે જે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતીઓ તબક્કાવાર આપણે કરી રહ્યા છે આપણે જે સિસ્ટમ જે છે પોર્ટલ પર આપણી પારદર્શક ભરતીઓ કરી રહ્યા છે એટલે પોર્ટલ પર જેની વ્યવસ્થા છે આપણે અગિયાર બારની અત્યારે મેરિટ યાદી કમ્પ્લીટ થઈ ગઈ છે એક મેટના આચાર્યોની ભરતી ઓલરેડી ઓર્ડરો આપવાની શરૂઆત થઈ ગઈ છે અને ટાટ માધ્યમિકની અત્યારે શરૂઆત છે તે ટુ છથી આઠની એની પણ શરૂઆત થઈ ગઈ છે એક સાથે આ ભરતીઓ આવી છે એ થોડો સમયમાં વિલંબ થયો છે પણ આપણી પારદર્શક ભરતી જે ચાલુ ચાલુ છે એટલે આ થોડી જે વિલંબ થયો છે બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો ચોવીસ હજાર સાતસોની જે ભરતી છે પહેલાં ધોરણથી લઈને બારમા ધોરણ સુધી અને અન્ય માધ્યમની પણ અઢારસો ને બાવન જગ્યાઓ છે એ તમામ ભરતીઓ આ એક મહિનામાં આપણે મિત્રો પૂરી કરવાના છે એટલે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી હા થોડું વિલંબ થયો છે વાત સાચી છે બાકી એ ભરતીઓ સમયસર પૂર્ણ થવાની છે પારદર્શક ઓનલાઈન ભરતીઓ છે મેરિટ પ્રમાણે છે એટલે કોઈ એમાં શંકાને સ્થાન નથી ત્યારે એ જ આચાર્યોની ભરતી થઈ છે એમને ઓડરો આપવાના શરૂ છે અને માધ્યમિક અને ઉત્તર માધ્યમિક અને ગવર્મેન્ટ સરકારી સ્કૂલોની પણ ભરતી સાથે સાથે આપણે લીધી છે એટલે ટૂંક સમયમાં મેરિટ મેરિટના આધારે પ્રણપત્રોનું વેરિફિકેશન થશે વેરિફિકેશન થયા પછી એમને ઓર્ડરો આપવાનું શરૂઆત થઈ જશે